તો જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જવાનું હતું બોરા ખાવા, પણ મેસેજ આવ્યો શૂટિંગનો, એટલે આમાં શૂટિંગ કરવા જવું પડશે. કારણ કે પહેલું શૂટિંગ પછી બીજું કામકાજ, કારણ કે આજ બધા નવરા હતા તે બધા ભાઈબંધો કહે બોરો ખાવા જઈએ, પણ બોર ખાવાનું કેન્સલ રાખ્યું અને આમાં શૂટિંગમાં નીકળીએ છીએ. આમાં એક ભાઈ નોકરી આવે એની વાત જોઈને ઊભા રહ્યા છીએ. અત્યારે તો ગલ્લા આવ્યો તો મારો ગોતી બાપાનો ગલ્લો છે ને, બીજા માણસ બિહારે આ નટુ કાકાના ભાઈ. તો મિત્રો, આપણે 3 વાગ્યાના લગભગ વાટ જોઈને બી હતા અને આમાં બધા આવી છે. જો હે સગનલાલ નોકરી આમાં આવી. ચાલો ફટોફટ કોઈ આવો કોઈ તો આપણે ચેનની વાટ જોઈને બી રહ્યા તમારે. અને એસબી આવી ગયા. એસબી હેરો નહીં યાર, ફટોફટ. હા ભાઈ, હા ભજબા અમુક ગલ્લો એમનો શૂટિંગ લીધું છે ગલ્લાનું થોડું.
જય માતાજી. રાતનું જઈએ શૂટિંગ. મસ્ત રાતનું.
લે હેડો ફટોફટ યાર. બોલે હેડ ફટોફટ ઠેલો લઈને આવી બનાવવું જ પડે ને તાન વિડીયો એકે નહીં.
ફોન કરો.
એ તો બધા તૈયાર છે. એ તો એને જગાને જતા રહીએ. તું આજે ઠેલો લઈ, મારે તો તૈયાર છું હું, ત્યાં ના આવે છે બે જણા ઉભા રહે. તો બનાવીએ વ્લોગમાં બતાવીએ આમાં તો જઈને. પતંગ ચાલુ થઈ જાય નહીં, એક પતંગનો વ્લોગ બનાવીએ પછી. મિત્રો જુઓ, આવું ચાલે ખરેખર. બોલો, આ સ્ટાર ખેલાડી થઈને આ જગાડવા પડે. હાલ જ ચાલે ઊંઘી રહ્યા. બોલો શું કરવાનું કયો? શૂટિંગમાં આવું ચાલે લગી રહ્યું. કોમેન્ટ કરજો મિત્રો. જો અભી હાલ જાગે લગભગ 4:30 વાગી જાય. ફટોફટ શૂટિંગ કરવું પડશે. ઘેર બોલા આયા છે સાયકલ તો આપણે ઠેઠ ઘેર કરી દીધી. તો બનાવે છે વ્લોગમાં ચાલુ કરીએ શૂટિંગ. ફાઇનલી આપણા આપણા સેટઅપમાં તૈયાર થઈ ગયા છીએ. બધું બેઠી દો બધા એક્ટરો બધા તૈયાર છે.
જય માતાજી મિત્રો, તૈયાર થઈ ગયા અમે બધા મિત્રો.
તો આ ભાઈબંધ આવતો તમારે
કાલે
જો ખાલી બેટી નાખવાનું એટલું પૂરું.
હમણાં કેટલી વાર લાગે?
તો મિત્રો અગરબત્તી કરી દઈએ. એસબી ઠાકોર અગરબત્તી લઈને આવ્યા. અગરબત્તી કરીને શૂટિંગ ચાલુ કરીએ. અને એસબી ઠાકોરના ઘેર મહેમાન આવે છે 9 મહિનાથી, એનું પૂરું એરિયા પાડી. તો જે લે તો જો લે મહેમાન સાગર મહેમાન તો જો બનાવે જો લેવા.
ના તો આમાં ખેતરમાં જવું પડશે કહું છું. દાંતેરી તો કઈ મેલી છે.
ભૂલી જજો, ઉપર મેકી પમદા કહું છું. ઈ તો ચાલ્યા પાડ્યા જરૂર ના પડે કહું છું. ખેતરમાં કેવું હોય ખબર છે? વાડમાં મેળો રહ્યા હતા કે કામ તો સીધું ભાડો બંને ઘેર જ આતું રહેવાનું સીધું. હા, ના તો સગને રંગાત લઈ જવું પડશે. ઓય, સગને ઘેર શક નહીં. એ ડોશી, હું આવું છું કહું છું. લેબડો પાઈને આવું છું. યાર બાપો, કૂતરા મુતરા બહુ બે છે હમણાં તો. બાપુ વાગી જવું પડે ઉતરા મેં કહું છું. સગનીયો શક નહીં ઘેર બાજુ. એ સગનિયા, ઓય સગનિયા.
તારું તારું
આસુ તોરું ને ઉમરે નાની હતી, જતા રે તો થોડી અમને ખબર નથી.
કાકા, પણ ખબર હે, સગના મારા જીગરી હતા.
બોલો બોલો, આત્મારામ બોલો.
એ તો વાંધો નહીં.
1 2 3 start.
બોલો.
બોલો, એ આ તમારો
ગયો.
ત્યાં ઘોડો પડતો નહીં, વાંદરો વાટ.
એ હું ગોળો ગયો પેલો.
જો બધો હાલ તો રોતા હતા.
કોણ આવો?
સગનિયા જતો રે એમ કહું છું.
એ આત્મા
શું થયું?
નટુ કાકા, મગજ ફરી ગયું.
ફરી ગયો?
રે આ હવે આમ.
ના ના,
કાકાનો વાળો ગમે લાઈના વાળો. ચાલે ચાલે ને એવું તો કોઈ.
મને ચાલે. લે ડુંગું તો આમાં જમો ને. હા, ડુંગું તો આવે. લે લે, 1 2 3 start. ભાઈ, ડુંગું તો આવો મોકલા.
લે, પણ તું જઈને અત્યારે વહેલું વહેલું યાર.
જય માતાજી મિત્રો, આટલા શૂટિંગ અમારું પૂરું કરીએ છીએ. મળીએ એક નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.